હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 5 મે 2025 ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1060 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 3100 રૂપિયાથી લઈ 3985 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1921 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 870 રૂપિયાથી લઈ 1225 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1030 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3900 રૂપિયાથી લઈ 4391 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1425 રૂપિયાથી લઈ 1851 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1180 રૂપિયાથી લઈ 1571 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે 551 રૂપિયાથી લઈ 1730 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1460 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે 801 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે.
હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે 3104 રૂપિયાથી લઈ 4300 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1310 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 720 રૂપિયાથી લઈ 804 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1454 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1605 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1080 રૂપિયાથી લઈ 1180 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે 603 રૂપિયાથી લઈ 1175 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 2050 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 920 રૂપિયાથી લઈ 1380 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 870 રૂપિયાથી લઈ 1043 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 775 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1740 રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 2305 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1450 રૂપિયાથી લઈ 1780 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1191 રૂપિયાથી લઈ 1516 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1570 રૂપિયાથી લઈ 2047 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 970 રૂપિયાથી લઈ 1090 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1175 રૂપિયાથી લઈ 1395 રૂપિયા છે.
હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે 385 રૂપિયાથી લઈ 516 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 664 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 820 રૂપિયાથી લઈ 950 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 803 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 486 રૂપિયાથી લઈ 590 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 488 રૂપિયાથી લઈ 522 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1425 રૂપિયાથી લઈ 1554 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.